તો જેમ જેમ ચૂંટણી નજીક આવી રહ્યા છે તેમ તેમ રાજના પક્ષો દ્વારા તેમના ઉમેદવારોને જીતાડવા માટે સભાઓ ગજવામાં આવી રહ્યો છે. ત્યારે ભાવનગરમાં ભાજપના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભાવનગરના કરદેજ તેમજ સિદ્ધસર રોડ પર વિવિધ સમાજના સંમેલન યોજવામાં આવ્યો. ભાવનગર નજીકના કરદેજ ગામે અહીર સમાજનું તેમજ સદીસર રોડ પર ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તેમજ કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જોકે બંને કાર્યક્રમમાં સી આર પાટીલ સમય કરતા બે કલાક મોડા આવતા લોકો અટકળાયા હતા, તો તો કેટલાક લોકોએ ચાલતી પકડી હતી. જોકે સમયના અભાવના કારણે સી આર પાટીલે બંને કાર્યક્રમમાં મન ભાષણ ટૂંકાવ્યું. ભાવનગર ખાતે આજે સી આર પાટીલ અને વજુભાઈ વાળા સહિતના મહાનુભાવો અને વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજની ઉપસ્થિતિમાં ભાજપના સમર્થનમાં ક્ષત્રિય સંમેલન યોજાયું હતું. તો આ તકે વજુભાઈ વાળાએ કહ્યું કે ધર્મ અને સંસ્કૃતિનું રક્ષણ કરવી એ ક્ષત્રિયના લોહીમાં રહેલું છે. તો જ્યારે નરેન્દ્રભાઈ પણ ધર્મ અને સંસ્કૃતિનું રક્ષણ કરી રહ્યા છે, ત્યારે વડાપ્રધાનને સપોર્ટ આપવા જે અમો અહીં ભેગા થયા છે. તો પુરુષોત્તમ રૂપાલા મુદ્દે કહ્યું કે સમાજની માફી માંગવાની હતી તે તેમણે માંગી લીધી છે. કોઈક જગ્યા પર હજુ પણ વિરોધ હશે, પરંતુ અમારા જે ભાઈઓ હજુ વિરોધ કરે છે તે આજ નહીં તો કાલે પણ સમજી સદભાવ રાખશે.
સર્વાંગી વિકાસની વાત કરતા કરતા એમણે દરેક સેક્ટરના લોકોને પણ મહત્વ આપ્યું છે. એમણે આ દેશની અંદર બહેનોને અધિકાર પણ આપ્યા અને સુરક્ષા પણ આપી છે. આજે જ્યારે બહેનો અહીંયા સુરક્ષિતતા અનુભવે છે ત્યારે એની પાછળ એમને મોદી સાહેબ ઉપર વિશ્વાસ છે, એના કારણે સુરક્ષિત છે એવો પણ એમને વિશ્વાસ છે. આજ મોદી સાહેબે બહેનોને અધિકાર આપ્યા. મુખ્યમંત્રી હતા ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની અંદર પચાસ ટકા રિઝર્વેશન આપ્યું. એના કારણે અનેક જગ્યાએ શહેરોની અંદર મેયર કે જિલ્લાની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત અનેક મહત્વના સ્થાનો પર બહેનો આજે બિરાજે છે અને પચાસ ટકા જે મેમ્બરશીપ છે, જે સભ્યપદ છે, એ બહેનોને મળે છે. મોદી સાહેબે પહેલા પહેલા પ્રધાનમંત્રી છે કે જેમણે સો વર્ષ પહેલાનો લોકસભાનું જે ભવન કે જે ગુલામીનું પ્રતીક છે એના બદલે ભારતનું સ્વતંત્ર ભારતનું પોતાનું એ ભવન એમણે નિર્માણ કર્યું. એ પણ ઐતિહાસિક સમયમાં ત્રીસ મહિનાનો સમય હતો, સત્તાવીસ અઠ્ઠાવીસ મહિનામાં એને પૂર્ણ કર્યું. અદ્યતન ભવન ઐતિહાસિક સમયની સાથે એમણે પહેલો ઐતિહાસિક નિર્ણય ત્યાં કર્યો કે આ દેશની બહેનોને દેશના તમામ રાજ્યોની અંદર તેત્રીસ ટકા અને લોકસભામાં પણ તેત્રીસ ટકા રિઝર્વેશન આ બહેનોને એનો અધિકાર આપ્યો છે. બે હજાર ઓગણત્રીસ થી આજે જ્યારે પાંચસો ને તેતાલીસ સીટ લોકસભામાં છે, નવા સીમાંકન પછી લગભગ સવા સાતસો થી સાડી સાતસો સીટ થશે, ત્યારે સવા બસો થી અઢીસો બહેનો આ લોકસભામાં એનું પ્રતિનિધિત્વ કરવાના છે. આ દિન સુધી સૌથી વધારે સભ્ય બહેનો બ્યાસી જેટલા સભ્ય એકવાર થયા છે, બાકી તો બાસઠ કે એનાથી નીચે બેઠા છે. જ્યારે પચાસ ટકા બહેનો મતદાર હોય ત્યારે એને અધિકાર મળવો જોઈએ. આ અધિકાર કોઈએ જો બહેનોને અપાવ્યો એ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે અપાવ્યો છે.
કે ક્ષત્રિયના લોહીની અંદર પડેલું છે કે ધર્મ અને સંસ્કૃતિની રખેવાળી કરવી, અને આજે નરેન્દ્રભાઈ ધર્મ અને સંસ્કૃતિના રખેવાળી તરીકે કામ કરે છે, તો એને સપોર્ટ આપવા માટે આ તમામ લોકો ભેગા થયા હતા.
સાહેબ, ખાસ આજે જે મોટી સંખ્યાના લોકો ઉપસ્થિત રહ્યા હતા, ખાસ વાત પણ કરવામાં આવી, ક્ષત્રિય સમાજને અપીલ પણ કરવામાં આવી છે, શું કહેશો?
શેનું?
ક્ષત્રિય સમાજને અપીલ પણ કરવામાં આવી છે કે જે કઈ બાબતે ભૂલવાની વાત છે, ક્ષત્રિય સમાજને અપીલ પણ કરવામાં આવી છે કે ક્ષત્રિય સમાજ જે છે એ ઉદાર છે, તે શું કહેશો?
તો એટલા માટે થઈને જે કાંઈ ક્ષત્રિય સમાજના લોકોએ જેની માફી માગવાની હતી માફી માગી દીધી છે અને એ ચેપ્ટર પૂરું થઈ ગયું છે. પાર્ટીના પ્રમુખે પણ કહ્યું છે કે જ્યારે રૂપાલાજીએ માફી માગી ત્યારે આ ચેપ્ટર પૂરું થાય છે, હવે કાંઈ કહેવાનું નથી, એ ચેપ્ટર પૂરું થઈ ગયું.
સાહેબ, ગ્રામીણ વિસ્તારમાં હજી પણ થોડી ઘણી અસર જોવા મળી રહી છે, લાગે છે કે ગ્રામીણ વિસ્તારોમાં?
ક્યાં નહીં, કોઈ માટે જો ભાઈ ગમે ત્યાં ન હોય તો કોંગ્રેસ તો કેટલી સશક્ત હતી, સમાજની અંદર ક્યાંક ને ક્યાંક તો વિરોધ રહેવાનો છે, તમામ લોકો નહીં પણ અમે અમારા તમામ હિન્દુ સમાજના એક એક અંગ અને ભારતમાં રહેનાર તમામ નાગરિક એ ભારત માતાનું સંતાન છે એમ માની અમે તમામ લોકોને ગળે લગાવી છે. અમારા માટે કોઈ વિરોધી નથી. બીજા લોકો અમને વિરોધ કરતા હશે પણ અમારા માટે કોઈ વિરોધી નથી. અમારા બધા ભાઈઓ છે, એ કાલને આજ નહીં પણ કાલ સમજશે એમ માની અને એના પ્રત્યે અમે પૂરેપૂરો સદભાવ રાખીએ છીએ.
Thank you. Vajubhai, Bhavnagar છે, ગોહિલવાડ છે, તે ક્ષત્રિયોનો ગઢ માનવામાં આવે છે. આજનું કારડિયા રાજપૂતનું આ સંમેલન કેટલું મતમાં પરિવર્તન થઈ શકે?
ખૂબ જ આજે તમે જે જોઈ શકો છો ને એ રીતે પૂરતું છે.
જય ભવાની. આ આપણો સાથ.